કેદારનાથ પગપાળા માર્ગ પર મોટી દુર્ઘટના. ચીરબાસા નજીક પહાડ પરથી કાટમાળ અને ભેખડ ઘસવાથી ત્રણ લોકોના મોત, આઠ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી શરૂ. આવતીકાલથી શરૂ થનાર બજેટ સત્ર પહેલા સરકારે બોલાવી સર્વદળીય બેઠક. બેઠકમાં સંસદને સુચારુ રૂપે ચલાવવા પર થશે ચર્ચા. બાર ઓગસ્ટ સુધી ચાલશે મોદી સરકારનું બજેટ સત્ર. ત્રેવીસ જુલાઈએ સંસદમાં રજૂ થશે મોદી સરકારના કાર્યકાળનું પ્રથમ બજેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું કરશે ઉદ્ઘાટન. યુનેસ્કો મહાનિર્દેશક અજોલે સહિત એકવીસ દેશોના એકસો પચાસથી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીનો ધમધમાટ શરૂ. અમિત શાહ પહોંચ્યા મહારાષ્ટ્ર. પુણેમાં અમિત શાહ અને નીતિન ગડકરી પાર્ટી કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. દેશના ઘણા રાજ્યોમાં મેઘમહેર યથાવત. આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો ઉત્તરાખંડના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. દિલ્હી અને કર્ણાટકમાં મધ્યમ વરસાદની શક્યતા. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ. દ્વારકા, જુનાગઢ અને પોરબંદરમાં બારે મેઘ ખાંગા. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા સહિત કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. આજે પણ કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આજે ગુરુ પૂર્ણિમાનું પાવન પર્વ. યાત્રાધામ અંબાજી અને પાવાગઢમાં ભક્તો દર્શન માટે ઉમટ્યા. પાટણના સદારામ ચોક તેમજ બજરંગ ધામ બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ. અને મહિલા એશિયા કપ ક્રિકેટમાં આજે ભારતનો સામનો યુએઈ સાથે. અન્ય એક મેચમાં પાકિસ્તાનની નેપાળ સાથે થશે ટક્કર.